મિત્રો, આજકાલ Chaitar વસાવાના મુદ્દાએ ગુજરાતભરમાં જોર પકડ્યું છે. જે રીતે તેઓ પોતાના સમાજ માટે લડી રહ્યા છે, એવી જ રીતે વર્ષો પહેલાં એક વ્યક્તિ આદિવાસી સમાજ માટે લડી રહ્યા હતા. એક સામાન્ય માણસ હોવા છતાં આજે આ વ્યક્તિ આદિવાસી સમાજમાં ભગવાન તરીકે પૂજાય છે. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ મહાન ક્રાંતિકારી બિરસા મુંડા વિશે. મિત્રો, કોણ હતા બિરસા મુંડા અને શા માટે તેઓ આદિવાસી સમાજમાં ભગવાન તરીકે પૂજાય છે અને શું છે તેમના મોતનું રહસ્ય? લોકો કહે છે કે તેમનું મોત અંગ્રેજો દ્વારા એવી રીતે કરવામાં આવ્યું હતું કે જાણીને તમારી આત્મા પણ કંપી જશે. મિત્રો, શું છે હકીકત? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, વર્ષ હતું ઈસવીસન 1875નું. ઝારખંડના જંગલો અને પહાડોની વચ્ચે રાંચી નજીકના ઇતુહાલ ગામમાં એક બાળકનો જન્મ થયો હતો, જેનું નામ હતું બિરસા. એક સામાન્ય આદિવાસી પરિવારમાં જન્મેલા બાળકે કદાચ કોઈએ કલ્પના પણ કરી નહીં હોય કે તે માત્ર 25 વર્ષની ઉંમરમાં એક આખા સમાજ માટે ભગવાન બની જશે. તેમનું જીવન એક અસાધારણ ગાથા છે, જે સ્વતંત્ર સંઘર્ષ અને આત્મગૌરવની વાર્તા દર્શાવે છે. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875ના રોજ થયો હતો. તેમનું બાળપણ ગરીબી અને મુશ્કેલીમાં વીત્યું હતું. તેમનો પરિવાર રોજગારની શોધમાં વારંવાર સ્થળાંતર કરતો હતો, પરંતુ આ બધી મુશ્કેલીઓ છતાં બિરસાનું મન અત્યંત તેજ હતું. તેમણે સાઈબાસાની એક મિશનરી સ્કૂલમાં શિક્ષણ લીધું, જ્યાં તેમણે ખ્રિસ્તી ધર્મનો પણ પરિચય થયો હતો. પરંતુ આ મિશનરીઓ દ્વારા આદિવાસી સંસ્કૃતિની ટીકા થતી જોઈને તેમનું મન વિચલિત થયું. તે સમયે બ્રિટિશ શાસન અને જમીનદારોના અત્યાચારોએ આદિવાસીઓના જીવનને મુશ્કેલ બનાવી દીધું હતું. જમીન છીનવાઈ રહી હતી અને તેમના પર શોષણ અને કબજો થઈ રહ્યો હતો. આ પરિસ્થિતિએ યુવાન બિરસાના મનમાં એક ક્રાંતિની જ્વાળા પ્રગટાવી. શિક્ષણ છોડ્યા બાદ બિરસાએ સમાજ સુધારણાનું બીડું ઝડપ્યું. મિત્રો, તેમણે આદિવાસીઓને તેમના મૂળ ધર્મ, સંસ્કૃતિ અને પરંપરાઓ તરફ પાછા ફરવા માટે પ્રેરિત કર્યા. તેમણે બિરસાયત નામના એક નવા ધર્મની સ્થાપના કરી, જે એકેશ્વરવાદ તરીકે આધારિત હતો. તેમણે આદિવાસીઓને અંધશ્રદ્ધા, બલિપ્રથા અને દારૂના વ્યસનથી દૂર રહેવાનો ઉપદેશ આપ્યો. તેમનો મુખ્ય સંદેશ હતો, એક ઈશ્વર, એક ધર્મ. આદિવાસી સમાજમાં બિરસાની વાતોનો એટલો પ્રભાવ પડ્યો કે લોકો તેમને એક ચમત્કારિક શક્તિવાળા વ્યક્તિ તરીકે જોવા લાગ્યા અને તેમને ધરતી આબાનું બિરુદ આપ્યું. બિરસા મુંડા માત્ર આધ્યાત્મિક નેતા ન હતા, પરંતુ એક કુશળ રાજકીય નેતા પણ હતા. તેમણે આદિવાસીઓના અધિકારો માટે સશસ્ત્ર સંઘર્ષનું આયોજન કર્યું. 1895માં તેમણે અંગ્રેજો અને જમીનદારો સામે ઉલગુલામ એટલે કે મહાન વિદ્રોહની શરૂઆત કરી હતી.
આ વિદ્રોહનો મુખ્ય ઉદ્દેશ અબુસા દિસુમ અબુસા રાજ, એટલે કે આપણો દેશ આપણું રાજ્ય સ્થાપિત કરવાનો હતો. હજારો આદિવાસીઓ તેમના નેતૃત્વ હેઠળ એકત્ર થયા. તેમણે અંગ્રેજોના થાણાઓ અને સરકારી ઇમારતો પર હુમલા કર્યા. આ વિદ્રોહ એટલો શક્તિશાળી હતો કે બ્રિટિશ સરકાર પણ ધ્રુજી ગઈ હતી. બ્રિટિશ સરકાર માટે બિરસા મુંડાને પકડવા એક મોટો પડકાર બની ગયો હતો. 3 ફેબ્રુઆરી 1900ના રોજ તેમણે જંગલમાં ઊંઘતા પકડી લેવામાં આવ્યા હતા. તેમણે રાંચીની જેલમાં કેદ કરવામાં આવ્યા હતા, જ્યાં 9 જૂન 1900ના રોજ 25 વર્ષની ઉંમરે રહસ્યમય સંજોગોમાં તેમનું અવસાન થયું હતું. કહેવાય છે કે તેમનું મૃત્યુ કોલેરાથી થયું હતું, પરંતુ ઘણા ઇતિહાસકારો માને છે કે તેમને ધીમું ઝેર આપવામાં આવ્યું હતું. બિરસા મુંડા ભલે શારીરિક રીતે આપણી વચ્ચે ન રહ્યા હોય, પરંતુ તેમનો વારસો અમર છે. તેમના બલિદાનને કારણે બ્રિટિશ સરકારે છોટા નાગપુર ટેન્સી એક્ટ 1908 લાગુ પાડ્યો હતો, જેણે આદિવાસીઓની જમીનના અધિકારોનું રક્ષણ કર્યું હતું. આજે પણ બિરસા મુંડાને ભારતના મહાન સ્વતંત્ર સેનાનીઓ અને લોકનાયક તરીકે યાદ કરવામાં આવે છે. ભારતીય સંસદના કેન્દ્રીય હોલમાં તેમનું ચિત્ર છે, જે સન્માન મેળવનાર એકમાત્ર આદિવાસી નેતા છે. દર વર્ષે 15 નવેમ્બર તેમના જન્મદિવસે જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.